આજરોજ સાવરકુંડલા મુકામે લોહાણા મહાજન ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને પુસ્તક આપવા માટેની જે મહાપરિષદ તરફથી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં આવેલું, એની આજે વિદ્યાર્થીઓને બુકલેટ વિતરણ માટેનો કાર્યક્રમ અત્યારે ચાલુ છે અને જેમાં અંદાજે એકસો વીસથી એકસો ચાલીસ વિદ્યાર્થીઓને બુકલેટ આપવામાં આવે છે. અને આ ગઈ સાલ પણ આ કાર્યક્રમ પહેલો વહેલો કરવામાં આવેલો અને સાવરકુંડલા લોહાણા મહાજન તરફથી તથા મહાપરિષદ તરફથી આ રીતે કાર્યક્રમ ગોઠવેલ. આજે પણ આ રીતનો કાર્યક્રમ ચાલુ છે અત્યારે અને એ માટેનું વિજયભાઈ વસાણી વધારાનું આપશે. જો બોલો.
લોહાણા મહાજન ટ્રસ્ટ દ્વારા જગદીશભાઈ માધવાણી તેમજ લોહાણા મહાપરિષદના હોદ્દેદારો સુમિતભાઈ તથા સાથેના બધા ભાઈઓ દર વર્ષની માફક આ વર્ષે પણ વિદ્યાર્થીઓને નોટબુક સહાય માટે આવેલ છે, જેમાં અત્યારે આપણે એકસો પચાસ ફોર્મ ભરાઈ ગયા છે. દર વર્ષે જે આપતા એની બદલે આ વખતે વિશેષ છે કે પંદર પંદર નોટબુક, પચીસ ચોપડા, એ રીતે બધું ગોઠવણ કરી છે. અને કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ જાતની ભણવા માટે સહાય જોતી હોય તો મહાપરિષદ હંમેશા તત્પર રહેશે, જેની વિશેષ માહિતી સુમિત સુમિતભાઈ આપશે.
આજે સાવરકુંડલા લોહાણા મહાજનમાં લોહાણા મહાપરિષદના સહયોગથી ચોપડા વિતરણનું આયોજન છે. સમગ્ર વિશ્વમાં લોહાણા મહાપરિષદ એ લોહાણા જ્ઞાતિબંધુઓની માતૃ સંસ્થા છે. સો વર્ષ ઉપરાંતનો જૂનો એમનો ઇતિહાસ છે. ખાસ કરીને આ સમયમાં વિદ્યાર્થીઓને શિક્ષણમાં પ્રોત્સાહન મળે, સંગઠનનું કામ થાય, લોકો એકબીજાની સાથે મળતા થાય અને શિક્ષણમાં વધારે આગળ વધે તે હેતુથી મહાપરિષદે સમગ્ર ઝોનમાં, આ ઝોનની અંદર ભાવનગર, અમરેલી અને બોટાદ આવે છે, કુલ વીસ મહાજનોમાં એકાવન હજાર ચોપડાનું વિતરણ આ સમય દરમિયાન કરવાનું આયોજન કર્યું છે. આ ઉપરાંત શિક્ષણમાં છેલ્લા ચાર વર્ષમાં સુડતાલીસ લાખ કરતાં વધુ રકમની સ્કોલરશીપમાં, હાયર એજ્યુકેશનમાં સ્કોલરશીપ મહાપરિષદના માધ્યમથી મળી છે. ધોરણ એકથી ધોરણ કોલેજમાં, ઉચ્ચ અભ્યાસમાં દરેક જગ્યાએ મહાપરિષદ તરફથી શિક્ષણમાં મદદ મળે છે. સાવરકુંડલા લોહાણા મહાજન ખૂબ જ સક્રિય રીતે આ વિસ્તારમાં રઘુવંશી પરિવારના બાળકો માટે શિક્ષણ અને રઘુવંશી પરિવારો માટે આરોગ્યની સેવામાં મહાપરિષદ સાથે રહી અને ખૂબ જ મદદરૂપ આ વિસ્તારમાં થઈ રહ્યું છે. એટલે અમે ખાસ આભારી છીએ લોહાણા મહાપરિષદ વતી સાવરકુંડલા લોહાણા મહાજન અને એમના સૌ ટ્રસ્ટીઓ, હોદ્દેદારો અને પ્રમુખ શ્રી જગદીશભાઈનો કે આ સુંદર આયોજનમાં એમણે અમને સહકાર આપ્યો છે.
ખાસ આજે લોહાણા મહાપરિષદના સહયોગથી, ખીમજી ભગવાન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ખાસ સાવરકુંડલા લોહાણા મહાજનમાં આજે અહીંયા ચોપડા વિતરણનું આયોજન કર્યું છે. આપણા ભાવનગર, અમરેલી અને બોટાદ ત્રણ જિલ્લા ભેગા થાય એટલે આપણો ઝોન મહાપરિષદનો ઝોન ચાર બને. આ ઝોન ચારની અંદર આપણા ટોટલ વીસ મહાજનો આવે છે. આ વીસે મહાજનમાં આ દિવસોમાં કુલ એકાવન હજાર ચોપડાનું વિતરણ કરવાનો એક સંકલ્પ લઈને આ સુવિધાઓ શરૂ થઈ છે. બે દિવસ પહેલા ભાવનગર થયું, આજે સવારે અમરેલીમાં હતું અને આજે અત્યારે આપણે અહીંયા સાવરકુંડલામાં વિતરણનું આયોજન કર્યું છે. હવે તબક્કાવાર આપણા વીસે મહાજનોમાં જઈને વિદ્યાર્થીઓને એક પણ બાળક બાકી ન રહી જાય એની ચિંતા કરીને ચોપડાનું વિતરણ કરવાનું આયોજન કર્યું છે. ખાસ આપણા રઘુવંશી દાતા પરિવારો સૌનો સહયોગ ખૂબ સરસ રહ્યો છે કે મહાપરિષદ આપણી વૈશ્વિક સંસ્થા છે, આખા વિશ્વમાં રઘુવંશીઓની માતૃ સંસ્થા છે. એમને શિક્ષણ અને આરોગ્યમાં મદદ કરવાની સેવાઓની સેવાઓ છેવાડા સુધી પહોંચાડવા માટે અલગ અલગ મહાજનો આખા વિશ્વમાં જ્યાં જ્યાં મહાજનો છે એ કામ કરે છે. જેમ અહીંયા આપણે સ્કોલરશીપ માટે સાવરકુંડલા મહાજન ખૂબ સરસ રીતે આયોજન કરીને આપણા બાળકોને સ્કોલરશીપ મળે એની ચિંતા કરે છે. હાયર એજ્યુકેશનમાં પણ ખૂબ સારી મદદ કરે છે. મને કહેતા આનંદ છે કે લાસ્ટ યરમાં હાયર ઉચ્ચ અભ્યાસક્રમ માટે જેમના દીકરા દીકરીઓ ભણે છે એમને એક વર્ષમાં અઠ્યાવીસ લાખ જેવી શિક્ષણ ઉચ્ચ શિક્ષણ સહાય મહાપરિષદે કરી છે.